તો ચાલો, આજે આપણે શીખીએ બજાજ ડિસ્કવર હંડ્રેડ સીસી એન્જિનમાં પિસ્ટન રિંગ્સને એકદમ પરફેક્ટ રીતે કેવી રીતે ફિટ કરવી. આ એવી વસ્તુ છે જેમાં ઘણા લોકો ભૂલ કરી બેસે છે, પણ આપણે એને સ્ટેપ બાય સ્ટેપ સાચી રીતે સમજીશું. ચાલો ત્યારે શરૂ કરીએ. તો સૌથી પહેલો સવાલ, જો બાઇકમાંથી ધુમાડો નીકળતો હોય કે પછી એવું લાગે કે ગાડી બરાબર ખેંચાતી નથી, પિકઅપ ઓછું થઈ ગયું છે, તો શું સમજવું? મોટાભાગના કેસમાં આનું મુખ્ય કારણ હોય છે ઘસાઈ ગયેલી પિસ્ટન રિંગ્સ. હા, આ નાનકડી રિંગ્સ જ એન્જિનના કમ્પ્રેશન અને પરફોર્મન્સ માટે બહુ જ જરૂરી છે. તો ચાલો, આને ઠીક કરવાની સાચી રીત કઈ છે એ જાણીએ. સારું, તો કામ શરૂ કરીએ એ પહેલાં આપણે જે નવા પાર્ટ્સ વાપરવાના છીએ એને બરાબર સમજી લઈએ, ખરું ને? અહીં આપણે ઉષા કંપનીની પચીસ નંબરની પિસ્ટન કિટ વાપરી રહ્યા છીએ. આ કિટમાં બધું જ આવી જાય છે. જુઓ, પિસ્ટન, એની રિંગ્સ, ગજન પિન અને એને લોક કરવા માટે પિન લોક્સ. અને હા, આખી કિટ લગભગ છસો રૂપિયાની આસપાસ મળી જાય છે. હવે આ એક વાત બરાબર મગજમાં ફિટ કરી લેજો. આ સૌથી સૌથી અગત્યનો નિયમ છે. પિસ્ટનના માથા પર જે એરો, એટલે કે તીરનું નિશાન હોય ને, એ હંમેશા અને હંમેશા સાયલેન્સરની દિશામાં જ રહેવું જોઈએ. આમાં ભૂલ થવી જ ન જોઈએ. ચાલો, હવે આવે છે આખા કામનો સૌથી નાજુક અને કદાચ સૌથી અગત્યનો ભાગ, પિસ્ટન પર રિંગ્સ ફિટ કરવાનો. ઘણા લોકોમાં એક વાત ચાલતી હોય છે કે ઓઇલ રિંગને ડબલ્યુ કે એમ શેપમાં ગોઠવવી. પણ અહીં એક ખાસ સલાહ છે કે આ ડબલ્યુ અને એમના ચક્કરમાં પડવાની કોઈ જરૂર નથી. બસ એ ખાતરી કરો કે રિંગ એના ખાંચામાં બરાબર બેસી જાય, એટલું પૂરતું છે. હવે રિંગ્સ લગાવવાનો એક ચોક્કસ ક્રમ છે, એને બરાબર ફોલો કરવો પડે. આપણે નીચેથી ઉપરની તરફ જઈશું. સૌથી પહેલાં આવશે ઓઇલ રિંગ, એટલે કે જે જાળીવાળી રિંગ છે એ. એના પછી વચ્ચે આવશે ટોપ ટુ રિંગ, જે કાળી હોય છે, અને છેક છેલ્લે સૌથી ઉપર લાગશે ટોપ વન રિંગ, જે સ્ટીલની બનેલી હોય છે. તો આ બે કમ્પ્રેશન રિંગ્સ વચ્ચેનો ફરક સમજવો બહુ જ જરૂરી છે. જે કાળી અને થોડી જાડી રિંગ છે એ છે ટોપ ટુ રિંગ, એ વચ્ચેના ખાંચામાં જશે. અને જે સ્ટીલની રિંગ છે, જેની એક બાજુએ થોડી ધાર હોય, એ છે ટોપ વન રિંગ, એ સૌથી ઉપરના ખાંચામાં લાગશે. પણ હવે સવાલ એ છે કે આ જે સૌથી ઉપરની રિંગ છે, ટોપ વન, એને સીધી લગાવવી કે ઊંધી, કેવી રીતે ખબર પડે? જુઓ, આને ચેક કરવાની બે એકદમ સિમ્પલ રીતો છે. પહેલી રીત, રિંગ પર ધ્યાનથી જોશો તો ટીઓપી લખેલું જોવા મળશે. બસ, આ લખેલી બાજુ ઉપરની તરફ રાખવાની. અને માની લો કે જો એ લખાણ ઘસાઈ ગયું હોય તો બીજી રીત છે, રિંગની અંદરની બાજુએ હાથ ફેરવીને જુઓ. જે બાજુ તીક્ષ્ણ ધાર ન હોય, એટલે કે સપાટ હોય, એ બાજુ ઉપર આવશે.
તીક્ષ્ણ ધારવાળો ભાગ હંમેશા નીચે પિસ્ટન તરફ રહેશે. હવે બીજું એક મહત્વનું કામ છે રિંગના ગેપ, એટલે કે કટ ક્યાં રાખવા. જુઓ, જે ઉપરની બે મુખ્ય રિંગ્સ છે ને, એમના ગેપ ક્યારેય એકબીજાની સીધી લાઇનમાં ન આવવા જોઈએ. એમને એકબીજાથી બિલકુલ વિરુદ્ધ દિશામાં, એટલે કે ગજનપિનની લાઇનમાં રાખવા. આવું કરવાથી કમ્પ્રેશન લીક થતું અટકે છે અને પાવર લોસ નથી થતો. સારું, તો હવે પિસ્ટન પર રિંગ્સ તો બરાબર લાગી ગઈ. હવે વારો છે એને સિલિન્ડરમાં ફિટ કરવાનો. ચાલો એ પ્રોસેસ જોઈએ. આમાં સૌથી પહેલાં ગજનપિનનો એક લોક લગાવી દો. પછી ગજન પિન પર થોડું ઓઇલ લગાવીને એને સ્મૂથ કરી લો. યાદ છે ને પેલો નિયમ? પિસ્ટન પરનો એરો સાયલેન્સર તરફ રાખીને પિનને કનેક્ટિંગ રોડમાંથી પસાર કરો અને છેલ્લે બીજી બાજુએ બીજો લોક લગાવીને એને બરાબર સિક્યોર કરી દો. હવે સિલિન્ડર બ્લોક લગાવતા પહેલા બોન્ડ લગાવીને નવું બેકિંગ ગાસ્કેટ મૂકો. સિલિન્ડરની અંદરની બાજુએ અને પિસ્ટન પર પણ ભરપૂર ઓઇલ લગાવો. પિસ્ટનને એકદમ ટોપ પર, એટલે કે ટીડીસી પર લાવી દો અને પછી ધીમે ધીમે સિલિન્ડરને નીચે સરકાવતી વખતે એક નાના સ્ક્રૂડ્રાઈવરથી દરેક રિંગને હળવેથી અંદર દબાવતા જાઓ, જેથી એ તૂટી ન જાય. ચાલો, તો આખી પ્રોસેસ પૂરી થાય એ પહેલાં ત્રણ સૌથી અગત્યની વાતો ફરી એકવાર યાદ કરી લઈએ. આ ત્રણ વાતોમાં ભૂલ બિલકુલ ન થવી જોઈએ. પહેલું અને સૌથી અગત્યનું, પિસ્ટન પરનો એરો એ હંમેશા અને હંમેશા સાયલેન્સર તરફ જ રહેવો જોઈએ. આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. બીજું, ટોપ વન રિંગની દિશા. જે બાજુ ટોપ લખેલું છે એ જ ઉપર રહેવી જોઈએ. જો આ રિંગ ઊંધી લાગી ગઈ તો આટલી બધી મહેનત કરવાનો કોઈ મતલબ જ નહીં રહે. અને ત્રીજું, લુબ્રિકેશન, એટલે કે ઓઇલ. પિસ્ટન, રિંગ્સ અને સિલિન્ડરની દિવાલ પર પુષ્કળ નવું ચોખ્ખું ઓઇલ લગાવો. આનાથી ખાલી ઘર્ષણ જ નથી અટકતું, પણ જ્યારે પહેલીવાર બાઇક સ્ટાર્ટ થાય ત્યારે રિંગ્સ બરાબર સીલ થવામાં પણ મદદ મળે છે. તો હવે એન્જિનનું હૃદય, એટલે કે આપણું પિસ્ટન, તો બરાબર જગ્યાએ ગોઠવાઈ ગયું છે. પણ આટલું પૂરતું નથી. એને ફરીથી ધબકતું કરવા માટે, જીવંત કરવા માટે હવે આના પછીનું સૌથી નિર્ણાયક પગલું કયું હશે? એ છે એન્જિનનું ટાઈમિંગ સેટ કરવું. પણ એની વાત ફરી ક્યારેક.